ભજન સત્સંગમાં પધારેલા સર્વે હરિગુરુ સંતોના ચરણોમાં મારા કોટી કોટી વંદન અને જય ગુરુદેવ. જીવન જોબન રાજધન અવિચળ રહે ના કોઈ. જીવન જોબન રાજધન અવિચળ રહે ના કોઈ. જેટલી ઘડી સત્સંગમાં આ જીવનનું ફળ સોય. મનુષ્યનો જન્મ મળ્યો મોઘો મણી, જો કિંમત એની ના કીધી તો ગુમાવ્યો પ્રાણી પથ્થરો ગણી. આ મનુષ્ય અવતાર આપણે બધાને મળ્યો છે, પણ એ મનુષ્ય જન્મ આપણને શા માટે મળ્યો છે, એનો શો હેતુ છે કે આપણે ઘણા જન્મથી આથડતા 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 માં નવી માં નવી કરતા કરતા શેખ મનુષ્ય જન્મ સુધી પહોંચ્યા છીએ. તો પરમાત્માએ પશુઓનો શિંગડાનો પૂંછડો આલ્યો, માનવને વધારાની એક બુદ્ધિ આપી છે. આ બુદ્ધિથી જો તોલ કરી અને જો સમયને સાધી લેશું તો જીવન સાર્થક છે, નહીતર પાછા લખ ચોરાશીના ચક્કરમાં ફરતા થઈ જશે. આ લખ ચોરાશીનો જે ફેરો છે એ ચોરાશી મટાડવા માટે આપણને બધાને મનુષ્યનો જન્મ ભગવાને આપ્યો છે. પણ આ ફેરો સુધારવા માટે જીવ જમ જમ છૂટવા ઉપાય કરે એમ ડબલ બંધાય, આપ બળે છૂટે નહીં છોડાવે સદગુરુ રાય. જીવ છૂટવા ઉપાય કરે છે કે આટલું કરીને હવે શાંતિ, આટલું થઈ જાય એટલે શાંતિ, પણ જમ જમ છૂટવાનો ઉપાય કરે એમ બંધાતો જાય છે, એક એક આવરણ ચડતું જાય છે અને આ જીવ બંધાતો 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 એનું આયુષ્ય પૂરું થઈ જાય છે અને લખ ચોરાશીના ચક્કરમાં ચાલ્યો જાય છે. પણ આપણા ભારત વર્ષના સંતો એ દયાળુ છે, જગતના જીવને જગાડીને એને રાત દિવસના જાગરણ કરી જીવને જગાડવા માટે પ્રયત્ન કરે છે. કારણ કે આપણને અજ્ઞાન રૂપી ઊંઘની અંદર હું કોણ ને હરિ કેવા આત્મા પરમાત્માની ઓળખાણ થશે નહીં, પણ કોઈ સદગુરુનું શરણું જો સ્વીકારીશું તો જ આપણને આનો ભેદ ચડશે.
એટલે સંતોએ કીધું કે ભાઈ શાન વિના ભાન નહીં હોતા રે સાધુભાઈ, શાન વિના ભાન નહીં હોતા. જો શાન નહીં મળે તો ભાન નહીં થાય. સદગુરુજીનો મહિમા મોટો વખાણ્યો ન જાય. સદગુરુનો મહિમા એટલો બધો મોટો છે કે આ મુખે વખાણ્યો ના જાય. એક સાખીમાં કહ્યું છે, સાત સમુદ્ર કી સાય કરું લેખન કરું વનરાય, આ ધરતી કા કાગજ કરું પણ ગુરુ ગુણ લિખા ન જાય. ગુરુજીનો એટલો બધો મહિમા છે કે સાત સમુદ્રની સહી ખૂટી જાય છતાં પણ એનો ગુણ લખ્યો નહીં જાય. એટલે અહીંયા કીધું કે સદગુરુનો મહિમા બહુ મોટો, એ મુખે કયો ન જાય. સદગુરુ ચરણમાં મસ્તક નમાવતા હરિની ગતિ સમજાય. હું કોણ છું ને હરિ કેવા છે? આપણે ભગવાનને ભગવાન કેવા સ્વરૂપે છે, ભગવાનને કેવા સ્વરૂપે આપણે જોઈએ છીએ. ભગવાન અત્યારે હાલ આપણા હાજર હોય છતાં પણ આપણે એને ઓળખતા નહીં, એટલે ભગવાન આવીને જતા રહે. રામદેવ પીર ભગવાને કહ્યું છે કે ઘીનો દીવો ને ગુગળનો ધૂપ થાય તો મારી હાજરી થાય, પણ આવું ભગવાન આવીને જતા રહે તો આપણી ઓળખાણ શું થાય? આપણે તો લીલાળા લીલુડા ઘોડા ઉપર બેસીને આવો, ભમરીયો ભાલો હાથમાં હોય અને ભગવાન આવીને જતા રહે, એવા આવું તો ઓળખાણ પડે, પણ એવા તો આવું એમ નહીં. તો એ ભગવાનની ઓળખાણ કરાવી હોય, ભગવાન કેવા સ્વરૂપે છે અને એ ક્યાં વસે છે, એ સરનામું મેળવવું હોય તો સદગુરુના શરણે જવું પડે. હમણાં એક ભજન ગવાયું હતું કે સુગરા મળજો લાખ બે લાખ, પણ નુગરા મળો મતી. સુગરા માનુષ મિલો, નુગરા માનુષ મત મિલો. એક નુગરા કે શીશ પે પાપી લક્ષ કા ભાર. એક નુગરા માણસના માથા ઉપર લાખો પાપીઓનો ભાર. આવું સંતોએ કીધું છે. કેમ? કારણ કે સુગરા હશે તો ચડશે નિર્વાણ, નુગરા નહીં ચડે નિર્વાણ. નુગરાની ગતિ નહીં થાય. નુગરો માણસ અહીંયા ભટક્યા જ કરશે. અને સુગરા માણસને જેને સદગુરુ ધારણ કર્યા છે એને છેલ્લી ઘડીએ સદગુરુ લેવા આવશે, આવશે ને આવશે, પણ જેને સદગુરુ ધારણ કર્યા છે એને પણ સદગુરુના વચન ઉપર રહી અને જો ભક્તિ કરીશું તો આપણે તરી જઈશું.
અને એટલે કહ્યું કે સદગુરુના ચરણમાં મસ્તક નમાવતો હરિની ગતિ સમજાય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. આપણે બ્રહ્માજીને ગુરુ માનીએ, વિષ્ણુજીને ગુરુ માનીએ, શંકરજીને ગુરુ માનીએ, પણ કે સાક્ષાત પરિબ્રહ્મ તમારા સાક્ષાત છે, એ પરિબ્રહ્મ પરમાત્માને હું વંદન કરું છું, એવું આ શ્લોક બોલે છે કે તન મન ધન સદગુરુને અર્પો તો શૂન્ય મંડળમાં સમાય. આપણું તન મન ધન ને શીશ સદગુરુના શરણમાં સોંપી દઈએ તો પછી વધે શું? તન મન ધન અને શીશ સદગુરુના ચરણમાં સુપ્રત કરી દઈએ તો કે શૂન્ય મંડળમાં સમાય, શૂન્ય થઈ જાય, કશું વધે? જો આ શૂન્ય થઈ જાય, એની ખબર પડી જાય, એની ઓળખાણ થાય તો લક્ષ ચોરાશી તમારી દૂર થઈ જાય ને મોક્ષ ગતિ મળી જાય. જે વધે છે એ તમે પોતે પોતે ચૈતન્ય આત્મા છો, અને એ આત્મા એ આવતો નથી, જતો નથી, જન્મતો નથી, મરતો નથી, નરી આંખે દેખાતો નથી, શસ્ત્ર સેધી શકતું નથી, પાણી ભીજવી શકતું નથી, એવો અજર અમર અવિનાશી આત્મા છે. એની ઓળખાણ ત્યારે સદગુરુના શરણે થાય. પણ જ્યારે તન મન ધન શિષ્યની કુરબાની કરવામાં આવે ત્યારે સદગુરુ પંજો શિર પર ધર્યો. ગુરુના શરણે જઈએ અને સદગુરુ આપણા માથા ઉપર પંજો ધરે. સદગુરુ પંજો શિર પર ધર્યો, અમર જ્યોત દર્શાય. અમર જ્યોતિના દર્શન થાય તો માનજો કે આપણને પૂરા સદગુરુ મળ્યા છે. અને કદાચ વાયદાનો વેપાર હોય તો સમજજો કે હજુ ગુરુ મળ્યા છે, સદગુરુ મળ્યા નથી. સદગુરુ પંજો શિર પર ધર્યો, અમર જ્યોત દર્શાય. પરમ કૃપા કીધી ગુરુજીએ, અણુ મેરુ એક થઈ જાય. અત્યારે અણુ એટલે નાનામાં નાનો કણ કહીએ છીએ આપણે, અને મેરુ એટલે મોટો ડુંગર. પણ આ બે એક સરખા થઈ જાય તો માનજો કે આપણને પૂરા સદગુરુ મળ્યા છે. અણુ મેરુ એક થઈ જાય. સાન વિના ભાન નહીં હોતા રે સાધુભાઈ, સાન વિના ભાન નહીં હોતા. હરિગુરુ સંતની સેવા કરતા, આ બધા હરિગુરુ સંતોની સેવા કરતા અનેક વિઘ્ન ટળી જાય, આપણા આવનારો વિઘ્નો પણ ટળી જાય. સદગુરુ હરિગુરુ સંતની સેવા કરતો અનેક વિઘ્ન ટળી જાય.
ભવની ભાવટ ભાગી પડે. આજે ભવો ભવ આપણો ભટકવાનું જે છે એ ભાવટ બધી ભાગી પડે. એમ દાસ દોલત ગુણ ગાય. દોલતરામ મહારાજે કીધું કે ભવો ભવની જો ભાવટ ભાગવી હોય તો સદગુરુના શરણે તમે જજો. નુગરા ફેરવે માળા, નુગરા દેવે દાન, સદગુરુ વિના દાન હે હરામ. બિના નિશાન ચઢાઈ કામથી કહા લગેગા તીર. નિશાન વગર ચડાયેલું બાણ ક્યાં જશે? આપણે સેવા કરીએ, પૂજા કરીએ, ધ્યાન કરીએ, બધું કરીએ, પણ નિશાન વગર આપણી સુરતાને આપણે ક્યાં જઈને ઠેરાઈશું? અને સદગુરુ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી નામ અને નિશાનની આપણને પ્રતીતિ નહીં થાય, ઓળખાણ નહીં થાય. અને નામ અને નિશાન જે દિવસે નક્કી થશે તો નિજ નયનથી નિરખતો વાલો લાગે દૂર. નિજ નયન એટલે આપણી આ ઓખોથી આપણે અત્યારે વિચારીએ છીએ ને તો ભગવાન ઘણો દૂર છે. દ્વારિકામાં બેઠો છે, રણુજામાં બેઠો છે, બદ્રી કેદારનાથમાં બેઠો છે, ચાર ધામની જાત્રામાં બેઠો છે. એમ કે નિજ નયનથી નિરખતા વાલો લાગે દૂર, ઓહમ સોહમના ચીપીએ તમે પકડી લેજો નૂર. ઓહમ સોહમ જો સદગુરુ મળી જશે ને ઓહમ સોહમનો ભેદ સમજાવી આ ગઢ ભીતરની અંદર જે અખંડ નૂર ઝળકી રહ્યું છે તો કે ઓહમ સોહમના ચીપીએ તમે પકડી લેજો નૂર. અને જેને નૂર પકડાશે તો દોલતરામ મહારાજે આરતીની અંદર કહ્યું, જ્યોત સે જ્યોત મિલે તો જમ ફોસી ઢળતી. જ્યોત સે જ્યોત મિલે, સુરતા હે જ્યોતિ, અને વચન જે બોલી રહ્યો છે એ પણ જ્યોતિ. આ જ્યોત સે જ્યોત મળે તો જમ ફોસી ટળે, પણ સુરતા શબ્દનું મિલન નહીં થાય ત્યાં સુધી જમની ફોસી ટળે એવી નથી. અને જમની ફોસી આપણા બધાના માથે છે. એ ફોસીને જો ટાળવી હોય તો સદગુરુના વચન ઉપર પૂર્ણ ભરોસો અને વિશ્વાસ રાખી શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરી અને સદગુરુના વચનને સુન શિખરગઢ ઉપર આપણી સુરતાન શબ્દનું મિલન થઈ જાય એના માટે સતત અભ્યાસ કરવો પડશે. એકાંત બેસીને અલખ આરાધે તો હરિ પધારે એના દ્વાર. એકાંત બેસી આ ગઢ ભીતરની અંદર જે કઈ ક્રિયા થઈ રહી છે, જે કઈ પરમાત્મા કળા કરી રહ્યો છે, એને જો ધ્યાનથી સુરતાથી આપણે સાંભળીશું તો એ પરમાત્માની કળા હાથમાં આવશે. અત્યારે ઘણા બધા સત્સંગો થતા હોય છે, મોબાઈલ ઉપર પણ સત્સંગ આવતા હોય છે, ઘણા બધા ઉદાહરણો આપી અને સંતો સમજાવતા હોય છે.
પણ આ વસ્તુ સમજાવવા જેવી નથી. સદગુરુ તમને શાન આપે અને શાનથી પોતાને અનુભવ કરવા માટે પોતાની સુરતાથી પોતાને ચઢાણ કરવું પડશે. કોઈ તમને બીજા ગોળ ખાય અને આપણા મોઢામાં ગળપણ આવે એવી વાત અધર જવા દેજો. પણ આપણને જો સદગુરુ મળ્યા છે તો એક વખત એક ઘર આપણને સદગુરુ એમની પોતાની સત્તાથી એ ઘર ઉપર આપણને લઈ જશે અને એ ઘરે આપણી સુરતાના આપણે પહોંચાડવાની છે. નામનું નિશાન એ લક્ષ્ય આપણને સદગુરુએ આપેલું છે. અને જ્યાં સુધી એ લક્ષ્ય ઉપર સુરતા નહીં જાય તો સમજાયેલું, પુસ્તકોનું હોબળેલું આ બધું એ જ્ઞાન નકામું પડશે. કારણ કે આપણે જ્યાં સુધી પ્રેક્ટિકલ નહીં કરીએ અને પ્રેક્ટિકલ નહીં થાય, આ સુરતા આ મન નાદની અંદર નહીં પડે ત્યાં સુધી મનનું ભટકણ નહીં મટે. અને નાદ ભીતરની અંદર જે વાગી રહ્યો છે રાગ, એ વિના સુનવાનું કરો ત્યાગ, તો મળશે આપણને અનહદ નાદ. અને આ અનહદ નાદની અંદર જો આપણી સુરતા ભળી જઈ, આપણું મન ભળી ગયું, તો એની ઉર્ધ ગતિ થઈ કહેવાય. કારણ કે મનની આ પાર આપણે રમી રહ્યા છીએ. સંતો કહે છે કે મનની પેલે પાર જઈને મોજો માણીએ, અને એ મોજ માણવા માટે આપણને મનુષ્યનો જન્મ મળ્યો છે. એકવાર સુરતા અનહદની અંદર અનહદ સંભળાશે, અનહદ આપની ધૂન જો વારંવાર તમે પ્રયત્ન કરશો તો આની અંદર અનહદ સંભળાશે. અનહદની ધૂન આપણા સુરતાથી આપણે સાંભળી શકીશું. પણ જે દાડા સુરતા એમાં ભળી જશે પછી એના આવવા જવાનું રહેશે અને ભળી જશે તો આવી જ્યોત થયા વિના નહીં રહે. પણ જ્યાં સુધી સોંભળીશું, અનહદ સોંભળીશું, અનહદ સોંભળતા સોંભળતા મળી જવાનું છે. અને મળી જઈશું. તનકો તોડા મનકો જોડા, આપ મેં આપ સમાયા, જ્યોત મેં જ્યોત મળી જાય એને લક્ષ ચોરાસી મટી જાય છે. પણ આ ભૂમિકાને સમજવા માટે સતત અભ્યાસ છે. સતત સદગુરુની રાહ નીચે આપણે આ અભ્યાસ કરીશું તો જ આવા ગમન ટળે એવું છે, બાકી ટળે એવું. વાતો કરે વાતોડિયા એમાં કઈ ના વળે, રૂપિયા પડશે ટંકશાળમાં, એમાં આપણને શું મળે? એટલે સદગુરુ શબ્દના તમે થાવ અધિકારી પાનબાઈ, સદગુરુ વચનના તમે થાઓ અધિકારી. આપણે અધિકારી બનીને આવ્યા છીએ. મનુષ્યનો અવતાર મળ્યો ને એટલે વચનના અધિકારી છીએ આપણે, પણ સદગુરુના વચનને પાંચ પ્રતિજ્ઞાની સાથે વરી લેવાનો છે અને એ વચનને વરી અને સતત અભ્યાસ, જેમ હરતા ફરતા કરતા કામ લેતા જઈએ પ્રભુનું નામ. આ સદગુરુનું જે વચન છે ને પ્રભુનું નામ છે. અને એ સતત અભ્યાસ આપણે કોઈ પણ કાર્ય કરતા હોય છતાં પણ જો એક વખત શ્વાસાની સમરણીયા જો આપણા અભ્યાસમાં આવી જશે તો જેટલા શ્વાસા ચાલે છે ને એટલા અભ્યાસની અંદર કે એ સ્મરણ થતું જ છે. કારણ કે એક વખત અભ્યાસ કરીશું તો મુખે ભજે સો માનવી, હૃદય ભજે સો દેવ, સુરતાએ ભજે વો સંત હે, ઉનકી કરી લે સેવ. તો સુરતાથી જે ભજી રહ્યો છે એને સંત કહ્યો છે. એટલે સુરતાથી એક આપણા આ વચનને જો રટતા રટતા એક દિવસ સદગુરુના દેશમાં આપણી સુરતા પહોંચી જશે તો આપણો બેડો પાર થઈ જશે. એટલે સંતો આપણને આ ભજન સત્સંગ દ્વારા સતત બધાને ભેળા કરી અને આપણી બેટરી ચાર્જ કરવા માટે પ્રયત્ન કરે છે. આને મનનું મનોરંજન ના સમજતા, ખાલી મનનું મનોરંજન થશે તો અહીંથી આપણે નીચે ઉતરીશું ને એટલે આપણું આ મનરંજન થઈ જશે. પણ મનોરંજન છે, પણ મનરંજન થાય, મન મળી જાય એમાં, એના માટે પ્રયત્ન કરો કે સતત મન એના મય બની જાય. કોઈ વસ્તુ છોડવાની નથી, છોડવાની નથી. આખી સૃષ્ટિમાં એનો જ એક રણકાર થઈ રહ્યો છે. જો જોવું ત્યો એના સિવાય કોઈનો રણકાર નથી. પણ એ રણકાર આ ભીતર ભીતરની અંદર આપણને નક્કી થશે તો ચચરાચરમાં હરિ મિલે જબ મિલે સદગુરુ કે સાથ. ચચરાચરમાં હરિ દેખાય જ્યારે સદગુરુની શાન મિલે. આખા જગતની અંદર અણુ અણુમાહી એના સિવાય બીજો કોઈ રણકાર નથી. પણ આ ભીતરમાં જ એક વખત રણકાર આપણે સુરતાથી સોંપડીશું તો જ એ રણકાર આપણા નજરમાં આવશે, બાકી આવશે નહીં. એટલે સંતોએ કીધું છે કે મને હંસા નજરે આયા એને નહીં ચોચ પોકે આયા. એ હંસ એ ઉર્ધ્વ ગતિ છે હંસની, અને એ હંસ જેના નજરમાં આવ્યો તો એ હંસને નથી ચોચ પોકે કાયા. એ ભૂમિકા આપણે બધાની જો કરવાની છે. જેને સદગુરુ ના ધારણ કર્યા હોય એ વહેલી તકે સદગુરુ ધારણ કરી લે, અને જેને સદગુરુ ધારણ કર્યા હોય પૂર્ણ ભરોસો વિશ્વાસ રાખીને વચન રટ્યા કરે.
સુમિરણ કી સુધ લેત હે જબ ભીડ પડે ગજરાજ. ગજરાજને ભીડ પડી તો સમરણ એને કર્યું હતું તો પરમાત્મા આવીને હાજર થયા હતા. એમ આપણી એ અંત ઘડી હશે, કોઈ એવી વિટંબણા આવશે, એ દાડો વાલો આવશે, આવશે ને આવશે, એવો પૂર્ણ ભરોસો વિશ્વાસ સાથે મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ દેવ કી. જય.